તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ બાઢડા ગામે શ્રી દાડમા દાદાના પાવન સાનિધ્યમાં યોજાયેલી શ્રીમદ ભાગવત ભાગવત કથાનો આ દિવ્ય પ્રસંગ છે, જેમાં પૂજ્ય મહંત શ્રી વિશ્વેશ્વરાનંદજી માતાજી એ પોતાની મધુર વાણી દ્વારા આધ્યાત્મિકતા સાથે જોડતા સુંદર પ્રવચનો આપ્યા અને સાથે સાથે અહીં વ્યસન મુક્તિનો પણ કાર્યક્રમ યોજાયો હતો. જુઓ આ વિડીયોમાં. અને હા મિત્રો, ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મારો સપોર્ટ કરજો. હું આના કરતાં પણ વિશેષ વિડીયો આપના સુધી પહોંચતી કરીશ. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ.
ધીશ કી જય, ભાગવત ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય. સંત ભૂમિ બાઢડા ગામના આંગણે અને આશુતોષ ભગવાન મહાદેવ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં પટાંગણમાં અને મા પાર્વતી અને ભોળાનાથની ગોદમાં બેસી અને દાદા બહુ ભાગ્યશાળી છે શાસ્ત્રીજી મહારાજ કે એમને ભાગવત સંભળાવવાનો મોકો મળ્યો છે. અને એક જન્મના પુણ્ય હોય ને ત્યારે કથા સાંભળવાનો અને સંભળાવવાનો મોકો મળે છે. સાંભળવાનો એટલો આનંદ આવે છે ને એ કરતાંય અનેક ગણો સંભળાવવાનો દાદા આનંદ આવે છે. આ મારો પોતાનો અનુભવ છે. મને એવું થયું કે આ સાંભળવામાં એટલો આનંદ આવે છે તો આ વ્યાસપીઠે બેસીને સંભળાવવાનો શું આનંદ હશે, પણ એ રસ નહીં ચાખેલો છે. એક પણ કૃપા બાઢડાની અને સંતોના આશીર્વાદની એ પરાકાષ્ઠા છે, એમની કૃપાથી આ બધું મળે છે. તો ભગવાન દ્વારકાધીશની કૃપાથી આ સત્સંગ મળ્યો છે, કથા મળી છે. કથા ગંગાની અંદર સાત દિવસનો આપણને પ્રવાહમાં ડૂબકી લગાવવાનો મોકો મળ્યો છે. ભક્તિ, ભોજન અને આનંદ, રાસ ગરબા પણ દાદા કરાવતા હશે અને આજકાલમાં ભગવાન બાલકૃષ્ણજી પણ પધારવાના હશે. આજે છે ને, હા, ચોથો દિવસ છે એટલે ભગવાન કૃષ્ણ પણ પધારશે. એટલે અનેક ગણો આનંદ ભગવાન આપશે. જ્યાં જ્યાં ભગવાનની કથા થતી હોય છે ત્યાં રોજ રોજ કૃષ્ણ પધારતા હોય છે, નહીં કે ચોથા દિવસે.
એટલે આજ તો બધાય સજી ધજી અને બપોર પછીનું છે ને દાદા, પાંચ વાગે, તો બધાય ખૂબ આનંદ કરો, ભોજન કરો અને આનંદ કરાવો. દાદાને એટલો આનંદ થવો જોઈએ કે નહીં બાઢડા યાદ રહી જાય. ગમે ત્યાં કથા કરે પણ આપણા બાઢડા જેવી તો આનંદની અનુભૂતિ થવી જ ન જોઈએ. શાસ્ત્રીજીને એ આનંદ રહી જવો જોઈએ, કારણ કે આપણા ગામની અંદર દર વર્ષે કથા તો થતી જ હોય છે. અહીંયા કથા પૂરી થશે એટલે રામવાડીમાં પણ થશે. એટલે રોજ દર વર્ષે ભાગવત કથા ભગવાનની એટલી કૃપા થાય છે, એટલે દર વર્ષે ભાગવત ભગવાનને આપણા ગામમાં પધારવું જ પડે છે. એ આપણે ભાગ્યશાળી છીએ. ત્યારે બસ વિશેષ કાંઈ મારે કહેવું નથી, પણ ભગવાનની એક નામ કીર્તનનું ધૂન કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
આયા ઓમ નમો ભગવતે નંદનંદનાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે નંદનંદનાય.
ઓમ નમો ભગવતે નંદનંદનાય.
ઓમ નમો ભગવતે નંદનંદનાય.
ઓમ નમો ભગવતે યશોદા કે જાયા. ઓમ નમો
ઓમ નમો ભગવતે યશોદા કે જાયા.
ઓમ નમો ભગવતે યશોદા કે જાયા.
ઓમ નમો ભગવતે યશોદા કે જાયા.
આયા ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આયા વાસુદેવાય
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 વાસુદેવાય.
વાસુદેવાય. દ્વારિકાધીશ કી જય. ભગવાન મંત્રને આધીન હોય છે અને ભગવાનનો મંત્ર બોલીએ ને એટલે ભગવાન વશમાં થઈ જાય, એટલે એને જલ્દી આવવાનું મન થાય. અને ભગવાન તો વસેલો છે આપણા દિલની અંદર, આપણા આત્માની અંદર, પણ એને ઉત્સાહ કરવા માટે વાર વાર આપણી ઇન્દ્રિયોને યાદ કરવું છે. દાદા હમણાં કીધું ને કે દસે ઇન્દ્રિયોને અગિયારમું મન, ત્યારે એકાદશી કરીએ ને ત્યારે બધાને એમાં લગાડવું પડે, ભગવાનને નજીક થવું પડે. પણ આ પાંચ કામેન કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયો છે અને અગિયારમું મન છે, આ બધાયને વારે વારે આપણે સમજાવવું પડે છે ભગવાનના નામથી, ભગવાનના મંત્રથી. તો એ સાંભળે ને તો એને આની અંદર ઉત્સાહ થાય અને આનંદ થાય, તો આપણું મન બેઠું રહે. નહીતર મન એટલું માકડું છે ને તે દોડી દોડીને વાડીએ જાય, દોડી દોડીને ઘરે જાય, સગા સંબંધીમાં જાય, ગાડી બંગલામાં જાય. તો એનાથી વાળવા માટે ભગવાનનો મંત્ર જપ કરવો જરૂરી છે, એટલા માટે આપણે કર્યો છે. તો એ મંત્ર કે સાથ ભગવાનના ચરણમાં વંદન કરું છું અને ભાગવત ભગવાનના ચરણમાં પ્રણામ, શાસ્ત્રીજીને પણ વંદન, આપ સૌને પણ ધન્યવાદ. પધારજો અને ખૂબ આનંદ થયો છે. ઓમ નમો નારાયણ.
હું પણ તમારી મુલાકાતે આવીશ. ભગવાન દ્વારકાધીશના, માતાજીના તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. અને તમે જે અભિયાન શરૂ કર્યું છે એ અભિયાન બીજા ગામડાઓમાં પણ એનો ફેલાવો થાય, એનો પ્રચાર પ્રસાર થાય અને તમારું અનુકરણ બીજા ગામડાઓ કરે એવી ભગવાનને પ્રાર્થના. તમને બધાને ભગવાન ગ્વાલીનાથ મહાદેવ, જાજાવાડા દેવ, ભગવાન દ્વારકાધીશ ખૂબ સુખી રાખે, સુખ શાંતિ સમૃદ્ધિ આવે અને ખૂબ સુખી થાવ એવા બ્રહ્મલીન શિવપુરી બાપુના અને ઈષ્ટદેવના ખૂબ ખૂબ આશીર્વાદ. જય દ્વારકાધીશ.
ભોલેનાથ મહાદેવ કી જય.
જય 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 જય.
vyasanmukti થઈ છે. દ્વારકાધી. હજુ ભાઈ ખાતા નહીં, આ મહાદેવ ગુરુની સાક્ષી ને વ્યાસપીઠની સાક્ષી હો. હા, હું પાછો વિડીયો બનાવું, મોટા જોઈ લઉં, હું પાછો જોઈ શકે કોકના. હું કઈ જ્ઞાન નથી રહેતો, થરા અહીંયા જ રહું છું.